આવેલી પારસ સોસાયટી બે માં વીસ દિવસ પહેલા જ રહેવા આવેલા યુવકને ત્રણે મળીને મોતને ઘાટ ઉતાર્યો હતો હત્યા કર્યા બાદ આરોપીઓ ટ્રેનમાં બેસી ભાગી ગયા હતા ભરૂચ રેલવે સ્ટેશનથી ઝડપાયા ક્રાઇમ બ્રાન્ચ અને ચોકજાર પોલીસની ટીમે રેલવે પોલીસની મદદથી ભરૂચ રેલવે સ્ટેશનથી દબોચ લીધા હતા મરનાર સુજલ આઠમી ઓક્ટોમ્બરે કતારગામ પોલીસના હાથે મોબાઈલ સેચિલના ગુનામાં ઝડપાયો હતો અને થોડાક દિવસ પહેલા જામીન પર મુક્ત થયો હતો ત્રણ પૈકી બે આરોપીઓ સગીર હોવાનું બહાર આવ્યું હતું મૃતક સુજલ અશોક વાટકિયા વીસ દિવસ પહેલા જ અહીં ભાડેથી રહેવા આવ્યો હતો સીસીટીવીમાં હુમલાખોર કેદ થયા સીસીટીવીના આધારે હુમલો કરતા ત્રણ શખ્સો આવ્યા હતા હુમલાખોરો તેના જ મિત્રો હોવાનું અને પહેલા બહાર બોલાવી તેની સાથે મારઝૂડ કરતા સીસીટીવીમાં દેખાય આવ્યા હતા આરોપી ટ્રેનમાં બેસીને ભાગ્યા હોવાની બહાર આવેલી વિગતોને પગલે રેલવે પોલીસની મદદથી ભરૂચ રેલવે સ્ટેશનેથી ઝડપી લીધા હતા ઝડપાયેલા આરોપીઓમાં આર્યન દરજી ઉપરાંત બે સગીરનો સમાવેશ થાય છે મરનાર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે જ્યારે આરોપી પણ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે આ મોબાઈલ લઈને સુજલને બોલાવ્યો હતો તે પરત આપવામાં મોડું થઈ જતા ત્રણે અહીં ધસી આવ્યા હતા